આણંદ મહાનગરપાલિકા હસ્તે નવી અંગ્રેજી શાળા ઊભી કરવાના આયોજન પૂર્વે સૈકાથી શિક્ષણ આપતી જૂના બસમથક પાછળની એક વર્ષથી નવીનીકરણ માટે બંધ પ્રાથમિક શાળા તો પ્રારંભ કરાવો. શું અડીને આવેલ રેસ્ટોરન્ટને સુવિધા આપવા નવીનીકરણના બહાને બંધ કરવામાં આવી? આણંદના જૂના બસમથક પાછળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સૈકા જૂની પ્રાથમિક શાળા નંબર 5ને નવીનીકરણના બહાને છેલ્લા એક વર્ષથી બંધ કરવામાં આવ્યા બાદ નવીનીકરણનું કાર્ય હાથ ધરવામાં ન આવતા શું આ રીતે ભણશે ગુજરાતના સવાલ સાથે તાજેતરમાં આણંદ મહાપાલિકા બનતા મનપા દ્વારા નવી અંગ્રેજી શાળા ઊભી કરવાના આયોજનો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ પ્રાથમિક શાળા તો પુનઃ કાર્યાન્વિત કરો કે પછી અડીને આવેલ રેસ્ટોરન્ટની સુવિધા ઉપલબ્ધ અંતર્ગત નવીનીકરણના બહાને બંધ કરવામાં આવીના સવાલ પણ ઉઠવા પામી રહ્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકાર ભણશે ગુજરાતના પગલે પ્રતિ શૈક્ષણિક વર્ષના પ્રારંભે શાળા પ્રવેશોત્સવ જેવા કાર્યક્રમોના આયોજન કરવામાં આવતા હોય છે, પરંતુ આણંદ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે ભણશે ગુજરાત માત્ર કાગળ પર રહેવા પામતું હોય તેમ શહેરના જૂના બસ મથક પાછળ આવેલ સૈકા જૂની શિક્ષણ સમિતિ સંચાલિત શાળા નંબર 5ને છેલ્લા એક વર્ષથી નવીનીકરણના બહાને બંધ કરવામાં આવતા શાળામાં ભણતા સામાન્ય અને મધ્યમ પરિવારના વિદ્યાર્થીઓ માટે હાડમારી ઊભી થવા પામી રહી છે. તેમ છતાં નવીનીકરણનું કાર્ય હાથ ધરવામાં ન આવતા શું અડીને આવેલ રેસ્ટોરન્ટને સુવિધા ઉપલબ્ધ કરવાના કારણે શાળા નવીનીકરણના બહાને બંધ કરવામાં આવી છે? અગાઉ પણ આ રેસ્ટોરન્ટને સુવિધા આપવાના મુદ્દે સવાલ ઉઠવા પામ્યા હતા, ત્યારે હવે આણંદ મહાપાલિકા બનતા મનપા દ્વારા નવી અંગ્રેજી શાળા ઊભી કરવાના આયોજન કરવામાં આવી રહ્યા છે, પરંતુ સૈકા જૂની પ્રાથમિક શાળાનું નવીનીકરણ કરી કાર્યાન્વિત કરવા પર છોચ કેમ? શું આ રીતે ભણશે ગુજરાતના સવાલ ઉઠવા પામ્યાનું પણ જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।